ભૂપતજી, ઓ કાઢી રહ્યા સામાન બધો?
ના ના ના, નહીં કાઢી રહ્યો.
તો પછી શું કરવા ફોન ઉપર ફોન કરો છો યાર?
અલ્યા ભાઈ, હવે થોડોક જ છે, કાઢી લેવ છું હાલ.
પણ તમારે આટલું મોડું થાય એવું મને કીધું હોત તો હું ફેરો લઈને બીજા જ હોત યાર.
અલ્યા ચો મોડું થયું છે ભાઈ? હવે તું એક કામ કર, સકડો લઈને આવ્યો છે?
ના.
તો સકડો લઈને નહીં આવતા એમણે શું કા આવ્યો છે?
ભૂપતજી, મારે જોવું પડે, વાત કરો. તમારે મોડું થાય એવું હોય ને તો હું બીજે જઉં.
એટલે તું એક કામ કર, સકડો લઈને આવે તે આપણે બે જણા હાથ હાથ કરી અને આ બધું ભરી દે. એટલે આટલું તો પોખતું થાય કીએ.
શું? જો મારી વાત ઓભળી લ્યો કે ઓમોથી હું લગીરે લગીરે આરે ને ઓમ કરીને ઓમ નહીં મેલું.
હા, કેમ?
ના, હું ગમે તેની એ ફેરો લઈને જાઉં છું ને, ચોય એટલે ચોય ટેકો કરતો જ નહીં. હું હમુરદોય હું સકડામાં બેહી રહ્યો, તમે તાર ભરી દેજો.
અલ્યા ભાઈ, એવું કોઈ ના હોય, ટેકો તો કરવો જ પડે કે. અને આમ તો ટેકાનું તને નાખો, પણ મારા આખી હોદવણ મેં મેલ લીધી છે, એ નવું ઘર સાફ કરે છે.
ના ભૂપતજી, વાપરો મારી વાત કે વાયકણ હું તમને આ ટેકો કરાવું, આ બધું ભરાવતો હોય અને ચિયો ચિયો ગોમનો ભાળી જાય તો કાલ મારે એના એ ભરાવવું પડે. એટલે હું નહીં ભરાવું, મારો રૂસ નહીં બદલું.
ઓ અત્યારે તો ભારે થઈ ગયા છો એમ ને?
ભારે થવાની વાત જ નહીં. અમુ
અલ્યા ભાઈ, તા બીજું શું થયું? સકડાવાળા દરેક ભરાતા હોય છે, તું ના ભરાવી એટલે તું વળી ક્યાં થાળની ગુલફી થઈ?
તમે પૂછી લેજો ભૂમતા કાકાને, બધાને પૂછી લેજો. એ ને હું બોરીઓ ભરવા ગયો હતો ને એક દોનો, તો હું અડ્યો નતો.
હવે એ ડાબડી મૂઢોને તો ના કી, પણ મારે તો ભાઈ જે સાહેબ બધા ભરાવડાવે છે, ભરાવવું પડે. ચો નવી કરે તું?
ના ના ભાઈ હો, ના, હું નહીં ભરાવું, આ ચોખ્ખી વાત છે.
નવું કહેતો હોય તો કે, તો તું ના ભરાવે, તું તારા ઘેર ભલો, મારે કોઈ જરૂર નહીં, હું ગમે તે બીજાને બોલાવી લે ભાઈ.
તો ભલા આદમી શું કરવા ફોન કરીને ક્યાંક ને હેરાન કરો છો યાર? તમારા વાડે મેં બીજો બીજો ફેરો થવા દીધો, વાત કરો છો.
આ તો બસ જોય, આવા ને આવા રહો તો એક ને 10 ફેરાઈ જતા રહે.
એટલે મારા તો ભાઈ સકડો બાંધેલો છે, મારે તમારી ગરજ નહીં, વાત કરો છો.
ઓભાળ ધંધો કરવો હોય તો ગમે એની રેતની ગરજ રાખવી પડે, જરૂર પડે બધાની.
માર તમાર જેવાની નહીં રાખવી,
આ તો હેડ તો થઈ જાવ હેડ, હું બીજાને બોલાવી લે જા હેડ.
વાત કરો છો. મને
મારે ભાડું આલીને બોલાવવાનો છે કે મફત નહીં બોલાવતો તો આટલી ગરમી કરે છે.
તમે ભાડો આલો, મને ખરીદી નહીં લીધો, વાત કરો છો.
હા ભાઈ, તું જાવ અહીંથી હેડ, જાય તો સપન આવશે.
ખોટા નાટક કરો છો, વહેલા વહેલા બોલે.
આઈ ગયો છે જોકા મારા અણસા જમ ફાવે એમ ઈયન ફાવે એમ કરે જ હોય છે. લગી રે કોઈનું માનતા જ છે જ નહીં. આવો હરીજી. હા, શું કહો હરીજી, કેવું ચાલે?
શું ભૂપતજી ભલા આદમી હાવ ક્યાં હોય યાર, આ વસ્તુ ના સાવે.
ચમ ચમ પણ
અરે માર મને તમે મશ્કરી કરતા હશો, તમે તો હાથ ઉકલા હેડ્યા યાર.
અલ્યા ભાઈ, અમે જો હરીજી હવે પેલું નવું ઘર કમ્પ્લીટ થઈ ગયું છે અને ખોટા હોય પડી રહ્યું એના કરતા કીધું ઢોલો ઢોલાના મલક મરળી હમણો.
વાત તમારી સાચી, પણ હવે હોજ પડે કના ભેગું બેસ્યા અમી? ભલા આદમી તમે હતા આપણે હોજે કલાક ભેગું બેસતા યાર.
એ બધી વાત સાચી છે હરીજી, પણ હવે તમે જોવો છો છોકરા મોની સમજાય, છોકરા કી ના હવે નવા ઘરમાં જ જતું રહેવું છે. તે આજ હવારની આખી હોદવણીએ જતી રહી છે, મન કી તમે બધો સામાન લઈને આવો તાણે.
એવું છે એમ?
અને હમણાં ચાલે એવું નહીં. અને ઓય તમે જુઓ તો હોકરાશ પડે છે છોકરાના બાપડાને ઊંઘવાની ઊંઘવાની હોકરાશ પડે છે. નવા ઘરમાં સુખ શાંતિ તાબા ઉપર ઊંઘે એવું છે અને ભોય.
ના ના સારું ભાઈ, તમને જો સારું લાગતું હોય એ રહો તમે તાર.
અને બીજું હું કે હરીજી જો આપણે આપણા મલકમાં રહેતા હોય ને તો છોકરાની હગાઈ કરવામાં તકલીફ ના પડે. અને હોય ગમે એવું તો મારે ભરભારું ગોમ કહેવાય, એટલે હું આપણા મલકમાં હારો તાણે.
વાત સાચી, વાત સાચી. ઢોલો ઢોલાના મલકમાં રડીએ મને.
હા, આટલા વાત છે.
ના ના સારું સારું.
એટલે હું બધો સામાન કાઢું, બેહો બેહો તમે.
તે ચમ તે સામાન સકડો બકડો બોલાય કે નહીં બોલાય કોઈ?
અલ્યા ભાઈ, સકડા વાળો બોલાયો તો આપણા પેલો નહીં ગોમો રાખીડો, તે એને બોલાયો તો તે મારો ઓળશો માથાકૂટ કરીને જતો રહ્યો.
ઓય ઈ તો બધા બેહરાઈ વાળા છે,
અરે બેહરે એટલે કોઈ હદ વગરની બેહરે.
મને ખબર છે એને શું કીધું હોય છે.
અરે મન કે હું ના આડું સામાન તો કીધું ભાઈ તું જતો રહે તાણે.
હા ઈ જ મારે શું હતું ખબર છે ભૂપતજી, વસ્તુ ગોમમાં માંથી ક્ષેત્રમાં લઈ જવા નથી ને તો એમાં આવશે નતો અડ્યો.
હાલો, હા બાપુજી, હા પૈસા હાલવા આવ્યા હોય તો તમે તારે એક કામ કરો, ધલાજીને હાલ દો કે. હા અલ્યા ભાઈ, મારા ટાઈમ નહીં, હું અત્યારે આપણો નવા ઘેર રહેવા જવાનું છે, સામાન બધો બહાર કાઢ્યો છે. ઓય અલ્યા પણ એ મારી શું જરૂર છે? હા હા, હું જોમીન હતો પણ કોઈ એવું હતો ના આવે, તમે તાર હાથો હાથી ના લેવો કોઈ ફરક નહીં પડે. અલ્યા તમે મફુજી ચો અત્યારે હેરાન કરો છો? હારું હડો, હું આવું હડો. એ હારું હડો, તમે આવીને ભારો, હું આવું. હા અલ્યા ભાઈ, આ પૈસા એક જગ્યાએ જોમીન રહીને અલવરા હતા, તે મને કહેવાય તમે આવો તમારા હાથમાં આલું તાન તમે એના આલો ધણીને.
શું થયું? ના ના વાત સાચી, આમ તો તમારે જવું પડે કારણ કે તમે જમીન જાઓ એટલે.
હા એટલે જવું જ પડશે ને, એમાં પણ વ્યાજ બ્યાજ વ્યાજ ગણીને હાલ દી કે તાણે.
હા
હવે હું કહું હરીજી, ખબર તમે હાલ નરવા છો તો હું આવું એટલી ઘણા ખાલી હોય બેહો નહીં, કારણ કે આ વસ્તુ બધી બહાર કાઢેલી પડી એટલે કોઈનો વિશ્વાસ ના કરાય.
ઓવે ના ના કશો વાંધો નહીં, તમે તાર હું બેહું તો
હા તો હું હાલ જ આવું હોય ને રોડે ભેગો થઈને તરત આવતો રહું છું.
સારું, હું અહીં બેઠો છું.
સારું, ચા બા મેલ્યું હોય તો અંદર ચા ખોટ પડ્યું છે.
ના ના ચા તો પીને આવ્યો હું.
બાપુજી.
ઓ દલાજી આવો.
ચમ હોય?
હવે ઓય ઉભો તો પણ હવે વભળો મારી વાત, તમે ભેળા થઈ ગયા એટલે બધી મૂંઝવણ મટી ગઈ.
ચમ?
આ પૈસાનું કામ હતું, પૈસા આલવા જ ઉભો હતો.
હા ના.
આ ભૂપતજી ના.
હા બરોબર બરોબર.
હવે ભૂપતજી પૈસા લેવા જ આવતા હતા, પણ હવે તમે ભેટારો થઈ ગયો એટલે ભૂપતજી ના પાડું ફોન કરી.
ચમ?
તડકાના ચણ હેડીને આવશી.
એવું છે?
હા.
આમ તો બોબાજી ના લીધા હોત તો ચાલો.
ના ના, હવે આમાં ફરક શું પડે? તમને આલુ કે એને આલુ, ફેર શું પડે?
ના ના, આમ તો અહીંયા જોડેથી મારે લેવાના જ હતા.
હા, હવે ભૂપતજી ના પાડું, ધક્કો ના પડે.
ના એ વાત સાચી, ના પાડી.
હા.
હા મફુજી, અરે આ આવી ગયો, આવી ગયો, હાલ જ આવું છું. હા લઈ જાય એમ? એટલે ભલા આદમી તો શું કામ મને હેરાન કરો છો તાણે? હા, મારે કેટલું કોમ છે તમને ચો ખબર છે? હાર હડો, સુખ શાંતિ બધું પટી ગયું ને? હા તો હું હવે ઘેર જાઉં, મારા કોમ છે, હું રોડે નહીં આવતો અત્યારે. ઓહો ઓહો, એ ઘરનો સામાન કાઢ્યો છે. હાર હોડો, હું જઉં હો તાણ. એ હારું, કાલ ભેગા થા. હાર હોડો. હા મફુજી હેરાન હેરાન કરી નાખે છે ભલા આદમી.
લે તારી. ઓ ઓમાં તો લુગડો છે.
ઓ તારી,
શું કરો હરીજી?
હા, અરે ભૂપતજી, કેવું હતું ખબર છે?
હા,
મને લાગે આ બાટલો લીકેજ છે.
હવે હરીજી ખાલી બાટલો છે, લીકેજ હશે તો શું ફરક પડે છે?
ખાલી છે તો મને કેમ ગેસ મેકાય છે?
તાણી. ના ના, હા ખાલી પડ્યો છે.
એવું એમ?
તાણી.
સારું સારું, તમે હું શું કહું છું, કોમ થઈ ગયું તમારું?
હા, હા, કોમ પટી ગયું.
હા, તો હવે હું જઉં, બરોબર?
હવે હરીજી મારી વાત સાંભળો, હવે ઘડીક બે હો કે એટલે યાર તમે જતા રહો તો હું હાવ એકલો પડી છું, અને તમે હોય ને તો મારા બીજું કોઈ નહીં, પેલો આવે એટલે કે વાતમાં તો ટાઈમ જાય કે.
હા, ચમ? એટલે મારા ગામમાં થોડું કોમ હતું અર્જન્ટ એટલે.
હરીજી કોમ આખી જિંદગી છે અને અમે હવે વહીથી જતા રહ્યા તો વળી વળીને ગોમમાં આવવાના નહીં.
હા, એ વાત સાચી.
હા, એટલે જે બેઠા જે વાતો કરીએ.
હા, પણ ભૂપતજી આપણો મારી વાત, એ જઈને કોઈ ભૂલી ના જતા ભલા આદમી, ફોન કરતા રહેજો મન.
હા, હવે હરીજી ખાવાનું એક સમય ભૂલી જાય પણ તમારા જેવા ભાઈબંધન નહીં ભૂલું કદી.
હા એમ.
તાણે.
સારું લ્યો.
અને તમે તો મારા જીગર જાન ભાઈબંધ છો યાર.
હા બેહો.
તાણે. બેહો બેહો, તમે બેહો, હું વસ્તુ અંદરથી કાઢી નાખું બધી.
હારું.
હે હરીજી, એક કોમ કરજો, આ ગોદડા ખાલી પેલી વખત લઈ દેજો.
હા, ચમ?
અરે આ પેટી દબાઈ દા ભલા આદમી.
અરે પેટી ના ગોદડાનો કોઈ વજન ના હોય ભલા આદમી.
હવે ગોદડાનો વજન કોઈ ના પણ પેટી હાવ તકલાતી છે.
એવું છે એમ?
હા, લઈ લેજો.
લ્યો,
હવે પટી ગયું હો હરીજી લગભગ બધું.
પતી ગયું ને?
હાવ
સારું સારું.
એટલે આ પેટી હોય મેલી દઉં હું, એટલે આપણે બે જણા બે. હ એ હરીજી, મને લાગે આ પેટીમાંથી 200 250 ગ્રામ વજન ઓછો થયો, બોલો.
હા હા, વજન ચી રીતનો ઓછો થાય?
હા, હવે હરીજી તો મને શું ખબર, પણ વજન ઓછો થયો છે નક્કી.
હવે ભૂપતજી ભલા આદમી, આ તો જૂની વસ્તુ છે બરાબર. તમારે એ તો ખૂણા પડી ગઈ છે, શેપેટ વળી ગઈ છે તો વજન ઓછો થઈ જાય.
એ વાત સાચી છે, પણ હાલ તરત હું ઘરમાં જ બહાર તો લાઈન મેલી છે, તાણ કમ્પ્લીટ હતો અને હાલ જ ઓછો થયો છે.
અરે એવી રીતે કોઈ વજન ના ઓછો થાય, તમને જેવી રીતે ખબર પડી કે વજન ઓછો છે? વાત કરો હતી.
હવે અંદાજ ના હોય હરીજી, ઘરની એક એક વસ્તુનો મને અંદાજ છે અને હું રહ્યો ને મોણો ગણતર વાળો છું. મારું ગણતર એટલે કમ્પ્લીટ જ હોય, એક લગી રે એમાં આગા પાછું ના હોય ભલા આદમી, કારણ કે આ મગજ રહ્યું ને એ કોમ્પ્યુટર મગજ છે.
ના ના, એ તો એવું એમ?
તાણે
ના ના, એ તો બધું કોઈ બે હો તમે શાંતિ વાતો કરો ભલા આદમી.
ઓછું તો થયું છે.
પણ આ
એટલે હરીજી, મારું કુટુંબમાં એક વસ્તુ નહીં.
હા, શું નહીં?
એટલે અમારું કાચીની માં ચોધરી નહીં.
હા,
હા, હું નતો કહેતો, મારો અંદાજો પાક્કો હોય.
જોજરી?
હા, એ ચોધરી નહીં.
લે ભલા આદમી, એવી તો વસ્તુ કહેવાય, આમ દાગીનો કહેવાય. ચોક તમે બીજે હાચવીને મેલી છે, જોવો હરખું ગોતો.
હરીજી, હાથવીના પેટીમાં જ હતો, પણ હવે શીખર ચો જો એવું ખબર મને ખબર નહીં. અને હાલ હવે બહાર કાઢ્યા પછી ઓછો છો.
એવું છે એમ?
હા,
હા, તો તમે ત્યાં શાંતિ ગોતો અને મારા ગામમાં જવાનું થાય છે મોડું, એટલે હું જવું, બરાબર?
એટલે હરીજી હું શું કહું છું, આ હવે દાગીનો ખોવરાણો છે એટલે હવે મારા પૂછપરછ તો કરવી પડે ને તાણે.
હા હા, ઓહો, વાત સાચી છે. પણ હવે કને પૂછપરછ કરશો તમે એમ કહું છું મૂકો. હા
અને હું શું કહું કે હોય કોઈ બીજું આવ્યું તું?
હા, ના બીજું કોઈ નહીં આવ્યું. ચમ?
હા,
ઓય
તમે હવે બેઠા તારનું કોઈ આવ્યું નહીં
ના,
તો મારું શું જાય ચો તાણે?
એટલે ભૂપતજી ભલા આદમી, તમારે આમ લગીને શરમ આવે યાર.
જમ
વાત કરો તે આવડો મોટો આરોપ મારા ઉપર નાખો, તમે કહેવા શું માંગો છો? મેં ચોરી કરી યાર?
અરે જે મેં તમને ચોર નહીં કીધા.
અરે ભૂપતજી, ભૂલ થઈ ગઈ મારી, હું એક બેઠો તમારા ઘેર.
હવે
વાત કરો તે. અરે આવું બોલવું નતું, તમારે સીધો ટૂંપો આવી દેવો મન, અને ના હોય તો ઘરમાં દોડી જાઉં, હું ટૂંપો ખાઈને મરી જાઉં. આવડો મોટો આરોપ નહીં ખમી કહું હું
અરે હરીજી, હું તમને એવું નહીં કહેતો ભલા આદમી.
તો પછી ક્યાં શું માગો? બીજું કોઈ હોય નતું, હું એકલો શું હોય કઈ કઈનો?
હવે વાપરો મારી વાત, કોઈ હું તમને ચોર નહીં કીધા, પણ આ દાગીનો વસ્તુ એવી છે ને કે ગમે એવા છોટી પડે.
હા,
એટલે કદાચ હારો દાગીનો ઉલડીને તમારા જોડે જો આવતો રહ્યો હોય તો
ઉલડી આ
હું છે ને વન હંગરી હતો કઈનો કંટાળીને તમારા ફાયણ ચોક આવતો રહ્યો હોય, કોઈ તમે લીધો એવું હું નહીં કહેતો.
પણ એમ ચી રીતે આજે વાત કરો, વાત ચેવી કરો તમે? ફેન તો નહીં કોઈ પગ બીજા હેડી ના જાય.
અરે જે આર્યો ને હોના ચોદીના દાગીનાની વસ્તુ કેવી છે ખબર છે કે એ રહ્યું ને માયા પાળે, જો માયા પાળે ને એ સોટી જાય.
હા હા,
એટલે કદાચ તમારા જોડે ચોય જો આગા પાછો હોય તો મેં લેજો, કોઈ મારે તો તમને કોઈ મેં ચોર કીધા મેં?
પણ મારી જોડે ચો જો છે ગુંજામ જો જો.
હવે હરીજી વાપરો મારી વાત, હું એમ નહીં કહેતો કદાચ રૂમાલ ઉમાલ ઓમ નાશ્યો હોય ને રૂમાલમાં ચો વેટાઈ ગયો હોય, ભલા આદમી આ તો દાગીનો છે અને ઓકડા ચોધરીના ઓકડા ઘણા હોય, એ ગમે એ વેટાઈ જાય.
હા, અરે ભૂપતજી, તમે ત્યાં તમારા ચૌધરી છે ને, તમે ગોતો, અને મારે હવે ગામમાં જવાનું થાય છે મોડું, એટલે હું હેડું છું, બરોબર? હવે
હવે હરીજી મારી વાત સાંભળો, તમને હું સોર નહીં કહેતો હજી કે, પણ દાગીનો લીધો હોય ને તો ભલા આદમી મેલ લ્યો સુખ શાંતિ, તમારી આબરૂ રે મારી આબરૂ રે તાણે.
અરે પણ મેં ક્યાં લીધો છે?
હવે હરીજી, હવે હું જાતે પછી ઘટાવ સારું ના લાગે, તમારે જાતે તમે મેલ દો ને કહી દો તો સારું, પછી મજા નહીં આવે. મારું તો એટલું કહેવું છે, છેલ્લી વખત કહું છું હવે.
એટલે મેલ લ્યો તમે તાર. આ તો હું સોટી ગયો હોય રૂમાલે બુમાલે ઓકડો આમ કહીને વસ્તુ એવી છે.
ઓવે
હે ખાખડી કોક ઘુઘરીઓ ઘણી છે પાસે એને. લાવ
શાંતિ રાખો કે.
આ રહ્યો, આ વજન લ્યો નહીં 200 250 ગરમ તો ભલા જ નહીં. વસ્તુ અમુક તમને થોડુંક વસ્તુ અનુભવ હોવો જોવે
ઓવે આ તો ખાલી હું
કે અનુભવ કેવો તમને ખબર છે કે આડાના માળામાં કદી હાકર હોય ના હોય ને તો હું આડો અને મારા માળામાંથી તમે હાકર લેવા આયા ચો મેળ આવે કોહડો.
હા ના હોય. હા
હા, આ તો હાપના ઘેર હાપ પરુણો.
ઓવે
એટલે અમુક હરીજી અંભાળીને ચોરી કરો ભલા આદમી સોર,
એ
થોડીક શરમ આપી જોવે. આવી ભાગડી બોધીને ફરો છો, છોકરા રાખો છો અને આવી આ નેની ચકડી વસ્તુ સોરો છો.
એટલે સોરી નહીં ભલા આદમી, વાત ચેવી કરો.
અલ્યા સોયન્ટો જ કેવરો તમે, તાણે તમારા જીવતરને ધૂળ છે. ચોક વિશ્વાસે વસ્તુ મેલીને જુઓ તે પેટીઓ ફેદી ફેદી બહેરાના દાગીના ચોરી લેવાના તાણે.
બસ ભૂપતજી હવે વાત કરો તે.
હવે આવડી મોટી મળદ જેવી ભાગડી બોધો છો ને કોમ કરો છો એક હા ચિંદી ચોર જેવો.
હવે તમારે આજનો દાડી ગોમમાં રહેવું છે ને શું કા બગાડીને જો ખોટું.
આજનો દાડે ગોમમાં રહેવું છે તાણ તો હવે અડતો નહીં ને કાટલી ગળા કહીએ તમે રંજી નાખ્યા હોત તાણે. પણ આ તો હવે છેલ્લે દાંતે તમારા જેવા કૂતરાના સોયંટાના મોઢે ચિયો લાગે.
બસ હવે ભલા આદમી વાત કરો તે.
ભલા આદમી તમારી ઇજ્જત આટલે હતી પણ તમે હાલ પગમ પડી ગયા. ચોક વાત ના કરી તો હું તો એમ જ કહ્યું કે હરિયા સોર ના જવા દો.
ના ભૂપતજી હું શું કહું, આપણો મારી વાત ભૂલ થઈ ગઈ બરાબર મારી. અને આ ગોમમાં કઈ કહેતા ના કા ગોમવાળા મારા ઓડિશા જીબ્બા નીધી મને
ગોમમાં તો અમે આપણા ગોમમાં આ ગોમમાં કદી વાત સોની રહી છે
નહીં, પણ આટલી વાત સોની રાખજો ને. આ
તો નહીં રે સોની, કાયદેસર નહીં રે સોની. મને આ ગોમે એક વખત 1 કિલો એરંડમો આખા ગોમમાં ફેવર્યો હતો કથાળા ઉપર બેહારીને. એમ તમને હું આ તો હવે હું તમને એ બધી સજા તો નહીં કરાવતો પણ સાવા તો કર્યું.
અમે તને તમારા મોઢે ગયડું નહીં બાંધેલું, આખા વાહમાં ક્યાં ફરશો તમે.
તમારે ગયણું નહીં પણ તમારા એનથી ભૂંડું છે. કોકના ઘેર હાથ મારો છો તમને લાજ આપી દો. હવે ચોક ઢોકણી પોણી લઈને ડૂબી મરો. તાન દાગીના કરાવવાની બહેરાન દાગીના કરાવવાની પોત ના હોય છુકા પૈણ્યા તા તાણે તાણે તમારા કરતા કૂતરું હારું તો રોટલો નાશો તો કદી ભૂલે ના.
લો તાણ હવે હું જાઉં. બસ ભૂપતજી બસ હવે માપે માપે ભલા આદમી તમે તો હાગે અરે હાથ વટ્યા.
શું ભાઈ આજ નહીં રૂપિયા 5000ની વસ્તુ હતી.
હા પણ હજી કોઈ લઈને જતો નહીં, એમ પકડાઈ ગયો છું બસ તો.
હવે લઈને જતા રહ્યા હોત તો ચો જોત. તમારે બાયડી તો પહેરીને ફરો કે પગમ પગમ પગમથી ઘટાઈ લ્યો તમે.
લે તારી
ભલા આદમી તમારા કરતા તો કૂતરા હાર.
જો કદાચ હોય કૂતરાન મેં બે હાર્યો હોત ને કટકો રોટલો નાખીને તો એ ઓર રાશીને બે હોત.
બસ બસ ભૂપતજી બસ, હવે હાથ વટ્યા ભલા આદમી તમે જો.
શું હદ વેટ્યા ભલા આદમી? આ તમને હું ચેટલો વિશ્વાસ રાખીને બેહાર્યા હતા અને તમે ડાયરેક્ટ દાગીના ઉપર હાથ માર્યો તાણે.
તો આમ હું જાઉં ગામમાં, મારે મોડું થાય છે.
શું થવું? ઓપડો મારી વાત.
હા.
અને કદાચ હવે આજ પછી આવી રીતના કોઈક વિશ્વાસ કરે તો એના અંગત વિશ્વાસઘાત ના કરતા, ન કે મેં તો નહીં માર્યા ને તો બોધીને માર છે.
એટલે તારી ભૂપતજી એક વાત કહું તમને, માર્યો તો સારું હતું, આ વાપડ્યામ કોણ તૂટી ગયા મારા.
હું તો પછી આટલું બધું કાઠું લાગે છે ને આવડો મોટો ભાંકડો બોધો છો તો થોડી મર્યાદા નહીં
હા તે હવે ભૂલ નહીં થાય.
તાણે. આ તમે આવા છો, તમારા છોકરા ત્યાં કેવા પાકશી સોંટા.
એ ભૂપતજી, એટલે
અને આજ પછી હું તો મારા છોકરાને કહ્યો કે ઓના કાળિયાના છોકરાનો સંગ ના કરો.
એ તમારો જો આવશો કેવા આવશો?
અરે કહી દે, હું હજી તો ગામમાં બધાને ઢંઢેરો પીટીને કહ્યો કે મફુજી આ કાળિયો સોર છે, એક નંબરનો વિશ્વાસઘાતું છે. તાણે
આ આડિયા કોટે ચીઠી બોધાઈ છે, તમે આખા ગામમાં ફરી વળશે. આ તો એટલે ભૂપતજી હું જવું હવે.
હવે ચો હેડ્યો અભણ, મારી વાત અભણ. હવે આજ પછી વિશ્વાસઘાત કરે કોઈના અંગાત?
ના.
અને જો કદાચ ભૂલ્યો ચૂકે મને નજરે પડ્યો ને ગોમમાં તો એ દા તો ખાહડા ખાતા તૂટી જાય હો, એટલું યાદ રાખજે.
એ બધી વાત
અને રાવણામ તો ચોય ભાડ્યો ને તને તો સમજી લેજે કે એટલાથી માથના વણો કરીને ઉભો કર્યો કે લે એ ઉઠ છોર, સોઈંટા ઉભો થા, તારું નહીં આ.
હારું બસ ચોરી નહીં કરું, પણ હું શું કહું છું, તમને કેવી રીતે ખબર પડી મેં પેટીની વસ્તુ લીધી?
હું હવે તો મારો ભગવાન મહાન છે, મને મલકમાંથી નજરે પડી દો.
હા
પેણ કણ હું આવીને ઉભો રહ્યો હતો, તું જાણ ફેંકતો હતો ને તાણે, અને કમ્પ્લીટ મેં તને જોયો હતો.
તારે તેમાં આ વજન વજન નાટક કરતા તમે.
કાગ નજર છે, અને હું ના હતો તું તો લઈ જ જવાનો હતો.
ઓવે ના લઈ જાત ભલા આદમી.
હવે સોઈંટા મેલકે પાડ્યો હેડ્યો ઉપર, અને આજ પછી કદી મારા ઘેર ના આવતો.
સારું
તાણે તારા જેવા સોરાની જરૂર નહીં.
એટલે ભાઈ હવે.
અરે ચોક જઈ ડૂબી મર, ચોક જઈ ડૂબી મરજે તળાવો.
હા, મારું એસબી હિન્દુસ્તાની. હા.